હવે સત્યાવીસ નવે અમે મહેશ નરેશ કનોડિયાના ઘેર ગયા અને એમને મંજૂરી લીધી કે સાહેબ, મારું આવું પુસ્તક બનાવવું તો તમારા આપવા વિનંતી અને તમારો શુભ સંદેશો લેવાનો તો તમે સહી કરવા વિનંતી. એ એગ્રી થઈ ગયા. એમને સુધારા વધારા કર્યા. અમે પત્રિકામાં નામ લખ્યું, ચોપડીમાં નામ લખ્યું. અકાળે એમનું અવસાન થયું એટલે બહુ દુઃખ થઈ ગયું. પછી અમે મહિના પછી હિતુ કનોડિયાને વાત કરી કે સાહેબ, તમારા બાપાએ પ્રોમિશન આપ્યું પપ્પાએ અને તમારે નભાવવું હોય તો કે હું આવીશ. મહેશ નરેશની આગળ તમે હિતુ લખી દો, એ પત્રિકા બદલશો નહીં, મહેશ નરેશની આગળ હિતુ લખી દો. મને એકવીસ તારીખે વિજાપુરનો કાર્યક્રમ છે, એકવીસ અગિયાર બે હજારના વીસના દિવસે શનિવારે. જો મને ટાઈમ મારો પક્ષ રજા આપશે તો હું આવીશ. એટલે હવે આપણે મહેશ નરેશ આપણી વચ્ચે નથી, તો એમને બે મિનિટ મૌન પાડીશું અને શ્રદ્ધાંજલિ આપીશું. પહેલાં બે શબ્દો સાંભળી લો. એક મરા તો નામ નિશાન નહીં, એક યાદગાર બન જાતા હૈ. એક મરા તો નામ નિશાન નહીં, એક યાદગાર બન જાતા હૈ. આજ ઓચિંતો આઠમો સૂરજ ને જગને થઈ છે જાણ. આજ ઓચિંતો આઠમો સૂરજ ને જગને થઈ છે જાણ. ખળભળ્યું કનોડા ગામ, આકાશ પાતાળ તો ખરું, કનોડા ગામ ખળભળ્યું. એમને શું શું કામ કર્યો સૌ જાણે છે. નાનામાંથી મોટો થયેલો, મારે બહુ કહેવાની જરૂર નહીં, આખો ઇતિહાસ સર્વે માણસો જાણે છે, આપણો ટાઈમ નહીં લેવો. કનોડા ગામના કનોડા ગામના લોકડાલીલા એક સાથી એક સાથે બબ્બે પુત્રો ગુમાવ્યા. ડોલીવુડના હાર્મોનિયમ હાર્મોનિયમ કેશિયો ઓક્ટોપેડના સુપરસ્ટાર, ગુજરાતી ફિલ્મોના મહાનાયક મહેશ ત્યાસી વર્ષની વયે, સિત્તેર વર્ષની વયે નરેશભાઈ મનોરંજન સેવા આપી સિનેમાના દિગ્ગજ કલાકાર, તેમનું યોગદાન હંમેશા યાદગાર રહેશે. ગરીબા ગરીબમાં ઉછરી સંઘર્ષ કરીને સફળતાના શિખરો પ્રાપ્ત કર્યા. રંગભૂમિના સટાદાર ગુજરાતી હીરો ભારત મહેશ ભારતમાં મહેશ નરેશની પાર્ટીઓ અસંખ્ય થયેલી અને બહારના દેશોમાં પંદર હજાર સો પ્રોગ્રામ. ઓગણીસો સિત્તેરથી પહેલી ફિલ્મ વેણીને આવ્યા ફૂલ, મેરુ માલણ, રાજ રાજવણ, મેરુ મુરાદી, મોતી વેરાણા ચોકમો, લાજુ લાખણ, ઢોલા મારું ઢોલી, વણઝારી વાવ વગેરે એકસો પચીસ ફિલ્મથી વધારે ફિલ્મ કરોલી કરેલી અને એક કંઠ અવાજ અને ગીતમાં જેન્ટ્સ અને લેડીઝના સ્વરમાં લતા, નૂરજહાં, મુકેશ, રફી, શમશાદ બેગમ, કિશોર કુમારના સ્વરમાં ગીતો અનેક ગાયેલા. વડનગરમાં તાનારેરી પ્રોગ્રામ કરેલા. બીજા દેશમાં પણ આપણા દેશમાં વર્લ્ડ એવોર્ડ એમને મળેલા. કનોડામાં મહેશ નરેશ આરોગ્ય ધામ બનાવેલે, જે અજર અમર યાદગીરી છે.
તારીખ સત્યાવીસ નવ બે હજારના દિવસે એઓ આવવાના હતા અને પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એવી મારી પ્રાર્થના. બે મિનિટ મૌન પાળવા વિનંતી. ઊભા થઈ પ્લીઝ. ઓમ ગીતા ગંગા ગાયત્રી. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ ગીતા ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મ વિદ્યા બ્રહ્મપલ્લી ત્રિશાંતિ અંદે માત્રા ચિંતા ગંગા ભવગ્નિ ભયનાશિની વેદત રહી પરા અનંત્યા તત્વાર્થ જન્માંજલી. જય.
હવે.